તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયેલ છીએ તળાજા માર્કેટિંગ યાર્ડમાં લાઈવ હરાજી બતાવવા માટે. શાકભાજીના બજાર ભાવ છે બતાવવાના છે આગળ. તો હવે કોમેન્ટ આપણે જોઈશું, 2-3 દિવસ એક ભાઈની કોમેન્ટ હોય છે કે તળાજા કયા જિલ્લામાં આવે? તો તળાજા છે ભાવનગર જિલ્લામાં આવશે, હું કહી દઉં છું. એ છતાં તમારે કઈ પ્રશ્ન હોય, નીચે આપણો નંબર આવે છે, તમે ફોન કરી શકો છો. બીજું કઈ વધારે કહેતો નથી, પણ ઘણો ડીપમાં અત્યારે જાય છે. લાવવાનું કારણ એમ છે કે આપણે વિડીયો કોઈ માહિતી સારી દઈએ છે, આગળ કોઈ પણ માહિતી દઈએ તો આપણને એ મજા નથી આવતી, કેમ કે આપણને કોઈ ખરાબ રીતે મતલબમાં ફેક વિડીયો બનાવે એમાં બહુ મજા આવે છે. સાચી માહિતીમાં કોઈ રસ હોતો નથી ને સાચી વસ્તુ એમાં કોઈને રસ હોતો નથી, એ તમે સાબિત કરીને બતાવ્યું છે. અને વધારે હજી ડીપમાં તો થોડોક જાય. આપણે જે વાર છે, હાલો શુક્રવાર છે આજે અને તારીખ છે 6 તારીખ છે 9/2024, શુક્રવાર એટલે લક્ષ્મી માતાનો વાર. પછી આપણે અમુક કોઈ મતલબમાં છેલ્લે મતલબમાં કોઈનો જન્મદિવસ છે, કોઈ એવો તહેવાર છે, તો એ પણ આપણે કહેતા રહીશું. તો બેન આપણે ટાર્ગેટ લઈને બેઠા છીએ, વૃક્ષ વાવવા જરૂરી છે. કોઈ રિપ્લાય નથી આપતું. મને કોઈ પણ પ્રકાર વાંધો, હું વૃક્ષનું વાવવાનું બંધ નહીં કરું. ઉનાળામાં ગરમી પડશે ત્યારે આને બધાને જવાબ આપી. અને જે અત્યારે મતલબમાં મેં જેને કોમેન્ટો લખી છે, જેને લાખ બધા સબસ્ક્રાઈબર છે, એ લોકો મતલબ અત્યારે આપણને સપોર્ટ ન કરતા. જયારે ઉનાળો આવશે એ બાબતે કોઈ પણ એ વિડીયો બનાવશે ત્યારે એને મોઢા ઉપર કહીશ, કેમ કે મારે કેવું છે, હકીકત છે. હકીકતમાં હું કોઈ પણ ને કહી શકું, એમાં કોઈને આપણે કઈ ઓલું ન હોય. હકીકત કોઈને કહેવા સાચી વાત હોય, કોઈને કહેવામાં કઈ વાંધો હોય નહીં. બીજો એ કાલે આપણે એક દવાનો વિડીયો આપ્યો પણ નથી જોયો, કેમ કે આપણે સાચી વાતમાં રસ નથી હોતો. આપણે અહીંથી બકાલું આપી દઈ, બજાર ભાવ બતાવી દઉં. અમુક લોકો એવા છે, જો કે મોઢા ઉપર કહી દઉં છું, મને મોઢા ઉપર કહેવામાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી. આજથી બકાલું એટલા ભાવે ગયું છે, મને એટલા ભાવમાં જ મળવું જોઈએ. મને ખબર છે આમાં 50% લોકો જોવા વાળા છે, ખાલી શોખ પરથી ભાવ જોવે છે કે 80 રૂપિયાના રીંગણા ગયા છે તો આપણે 100 રૂપિયામાં જ લેવા છે. એટલે જે અહીંથી વેચવા વાળા જે લીધે છે ને કમિશન લાગે, ભાડું લાગે, બધું લાગે. એટલે કોઈને એમ વહેમ હોય કે રાજુભાઈ કઈ ખબર નથી પડતી, મને બધી ખબર પડે. એટલે એ ખાસ ધ્યાન રાખજો. તમે વિડીયો જોવો છો, શોખ પૂરતી નથી, હું બધી માહિતી એકઠા કરું છું, એ બધી હાચી છે. અહીંથી રીંગણા ભાવ 80 રૂપિયા પડ્યા તો એ 150 રૂપિયા જ વેચાય. તમને બહુ 120 10 આપી દે તો એ લોકો ન આપે, એના કમિશન લાગે, અહીંથી આ વાહનમાં લઈ જઈને ભાડું લાગે, બધું લાગે. આ બધી વાત હું કહેતો રહું, સમય મળશે ત્યારે. એટલે કોઈને વહેમ હોય, કઈ પ્રશ્ન હોય તો નીચે નંબર આવે, ફોન કરે. કે નંબર મેં કઈ શોખ માટે નથી આપ્યો કે ભાઈ નંબર આપ્યો એટલે હું નહીં ઉપાડું. મારે બધાના ફોન, કાલે મારે 10 થી 12 ફોન આવ્યા હતા આખા દિવસના બહારના જિલ્લામાંથી કે તમે માહિતી આપો છો સારી છે, મારે આ વસ્તુ જોવો છે. ઘણાને રીંગણી રોગ જોતો તો મેં એને એ માહિતી આપી. જે નર્સરી વાળા એનો નંબર પણ આપ્યો છે. જે વિડીયો જોવે એટલે એને ખબર પડી જાય કે નહીં મેં ફોન કર્યો છે. તો વધારે કહેતો નથી, મળીશું આગળના વિડીયો સાથે.
લાઈવ હરાજી મોરપીસ રીંગણા. આ છે મોરપીસ રીંગણા, તળાજાની પ્રખ્યાત વેરાયટી. આ રીંગણાના 75 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 75 રૂપિયાના કિલો.
આ રીંગણાના 70 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 70 રૂપિયા, 70 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. આ છે ઓળાના રીંગણા મોરપીસ,
કેટલા આવેલા? 50, 45, 45.
45 રૂપિયાના કિલો ઓળાના રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ.
50 રૂપિયા. એ રીંગણાના 50 રૂપિયા, 50. રીંગણામાં 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા. રીંગણાના 50 રૂપિયા ભાઈ. એ રીંગણાના 50, 50, 50, 50 રૂપિયા જાય છે. એ રીંગણાના 50 રૂપિયા પંજો, 50 રૂપિયા. હા,
આ રીંગણાના 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
એ પણ એના 50 મૂકો તમારા.
હાલો ભાઈ, હાલો 50 મૂકો.
એને 50 મૂકો.
હાલો 50 રૂપિયા. હાલો 50, 51, 52, 53. નહીં, અઢી કિલો કાઢ નાખવાની સોચ. 54, 54, 54. હા, તમારા 55, 60, 60,
55. અરવિંદ શેઠ છે ભાઈ.
60, 60, 60, 60. બાંજો ભાઈ.
હડી ગયેલા કાઢવાના.
હા હા, કાઢ નાખો તો આમાં હોય.
હાલે ભાઈ, હડી ગયેલા કાઢ નાખ તો.
આ રીંગણાના 60 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 60 રૂપિયાના કિલો.
હડી ગયેલા કાઢો, ફરિયાદ આવે મારે. આપણે સીધા 5 વધાર્યા.
એ તું શું ગાડી આવી જાવી તો કયો નકર એક ગાડી ધારી છે.
હાલો ભાઈ બોલો, કેટલી છે લખમણભાઈ?
ત્રણ ઝીણી ને એક ઓળો.
બોલો ભાઈ લખમણભાઈ, કેટલા મૂકું ભાઈ? 60 રૂપિયા ભાઈ. 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા ભાઈ. 68 રૂપિયા, 68 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 68 રૂપિયા ભાઈ. ખાલી જોઈ લે ભાઈ, 68 રૂપિયા ભાઈ. 68 રૂપિયા ભાઈ ખાલી. 69, 70, 70 રૂપિયા દાદુભાઈ, 70 રૂપિયા દાદુ.
આ રીંગણાના 70 રૂપિયા, 70 રૂપિયાના કિલો.
કોઈને નહીં હો ભાઈ,
આ રીંગણાના 70 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
કોઈને નહીં, મારે ત્રણને જોવે. હાલે.
70 રૂપિયાના કિલો આ રીંગણા.
બે નથી.
કાંઈ વાંધો નહીં.
આ રીંગણાના 70 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
53,500.
70 રૂપિયાના કિલો.
હા, મારા
70 રૂપિયા આ રીંગણાના.
જોઈ લેજો ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ એના, ખાલી 70 રૂપિયા ભાઈ. એક જ છે, 70 રૂપિયા. દાદુભાઈ 71 રૂપિયા, 72, 73, 74, 75, દાદો 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ. દાદુભાઈ આપો દીના.
આ રીંગણાના 75 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
ખોલો ખોલો. ભાઈ બોલો કેટલા મૂકો? 50 રૂપિયા ભાઈ, બે જ છે ભાઈ. 50 રૂપિયા, 50 રૂપિયા બે એના 50 રૂપિયા. 51 રૂપિયા ભાઈ, 51 રૂપિયા. આ કેના જો બધો એક લેવી બે લેવી? 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા રમેશભાઈ. દાદુભાઈ 60 રૂપિયા, 61 રૂપિયા ભાઈ બન, 61 રૂપિયા, 62, 63, 63, 63, હા યા ના, 63, 64, 65, 65 રૂપિયા દાદુભાઈ, 65 રૂપિયા લઈ લો પેલા બે.
આ રીંગણાના 65 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 65 રૂપિયાના કિલો.
કિશોરભાઈ ના છે. 50 રૂપિયા, આ બે ના 50 રૂપિયા ભાઈ. જોઈ ભાઈ, 51 રૂપિયા ભાઈ, 51, એક લેવી બે લેવી? 52 રૂપિયા, 52 રૂપિયા ભાઈ. આ બે ના 52 રૂપિયા જોઈ લેવાની. 52, 53, 54, 55, 56, 56 રૂપિયા મારી, 56 રૂપિયા, 56 રૂપિયા દાદુભાઈ. 57, 58, 59, 60. હાલો લઈ લો, એક તમારી ને એક તમારી.
આ રીંગણાના 60 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
એક તમે જોશો કે એક રમેશભાઈ આપી દો ભાઈ.
60 રૂપિયાના કિલો, 60 રૂપિયાના કિલો આ રીંગણા.
હાલો રેવા દો, જેનો લઈ. આના કેટલા મૂકું ભાઈ? 50 રૂપિયા ભાઈ. જોલી ભાઈ, 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા. 51, 52, 53, 54, 55, 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા ભાઈ, 56 રૂપિયા, 56 રૂપિયા ભાઈ. દાદુભાઈ 56 રૂપિયા, 56 રૂપિયા દાદુભાઈ, 56 રૂપિયા, 57, 58, 58 ભાઈ, 58 રૂપિયા દાદુભાઈ. હાલો નાખો.
આ રીંગણાના 58 રૂપિયા, જેવી ક્વોલિટી એવા
કેળું કોણ છે ભાઈ? નામ લખાઈ નાખો. હાલો હાલો ધોકો ધોકો.
58 રૂપિયાના કિલો.
હાલો ભાઈ ઉપાડો. કેટલા મૂકો? 50 રૂપિયા. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. 60 રૂપિયા ભાઈ આના. આ બંજો ભાઈ, આ બંજો, આ ઓળો છે. 60 રૂપિયા ભાઈ દાદુભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા. આ કેના જોબજો ભાઈ.
નાખો યાર.
61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા. હાલો ઉપાડો.
આ રીંગણાના 61 રૂપિયા, 61 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
બોલો કાના કેમ છે?
હાલો એના 40 રૂપિયા ભાઈ, 40 રૂપિયા. એક જ છે ભાઈ, 40 રૂપિયા. હે ભાઈ, 40 રૂપિયા, ખાલી 40 રૂપિયા ભાઈ. જોઈ લેજો. આ કેના જોબજો. હા લઈ જાઓ 40 રૂપિયા.
આ રીંગણાના 60 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 60 રૂપિયાના કિલો.
હાલો બોલો કેટલા મૂકવો? 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા. જોઈ લેજો ભાઈ, ખાલી 50 રૂપિયા ભાઈ. 51 રૂપિયા ભાઈ. આ એકના 51 રૂપિયા ભાઈ. 52, 53, 54, 55, 55 રૂપિયા, 55 રૂપિયા, 56 રૂપિયા, 57, 58, 59, 60. બે મિનિટ બે હજાર નીકળી જાઓ. 60 રૂપિયા ભાઈ. જાઓ દો. હે એમાં નહીં આવે એમ કે નહીં આવે. 60 છે આ માલ નો આવે. તમે મોટાની ક્યાં વાત કરો? માલ રાતથી મોટો મેં આપ્યો, એ 65 65 આપ્યો. 60 રૂપિયા એ બી આવી ગયા. મેં કીધું ઓલા આવી ગયા. નહીં રવિભાઈ એ નથી આવ્યા. હા ધીરુભાઈ વાળા આવ્યા ને જો તો 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61 રૂપિયા. 61 રૂપિયા.
આ રીંગણાના 61 રૂપિયા, 61 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
60 રૂપિયા,
61 રૂપિયાના કિલો આ રીંગણા.
60, 60.
61.
એ આ ઉપર ગયેલું છે ભાઈ, એમાંય નીકળશે.
આજ તો મેળ આવી ગયો, બધા હડેલા જ ઘાલી દીધા સફેદ.
આ રીંગણાના 61 રૂપિયા, 61 રૂપિયાના કિલો, 61, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 55 રૂપિયા, 55 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
કારેલા એકદમ તાજા. ફુલેવર બજાર ભાવ 20થી 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 20થી 40 ફુલેવર. મેથી આવેલી છે માર્કેટમાં. 6 રૂપિયાની જોડી મેથી, 6 રૂપિયા. તાંજળિયો આવેલો છે માર્કેટમાં, ખૂબ આવશે. 3 રૂપિયાની જોડી તાંજળિયો, જેવી ક્વોલિટી એવો ભાવ.
22, 33, આપણે હરાજી કરી નાખી. 33, 34, 35.
ઓળાના રીંગણા.
35, ઓળા રીંગણાના 35 લેવા કે દાવ દો? 36, 37, 38, 39, 39માં રોકોભાઈના ઓળાના રીંગણા.
39 રૂપિયાના કિલો ઓળાના રીંગણા. ઓળાની સિંગ 28થી લઈને 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 28થી 35 ઓળાની સિંગ. G4 મરચી 60 રૂપિયાની કિલો, 60 રૂપિયા. દૂધી બજાર ભાવ 10થી 12 રૂપિયા. દૂધી 10થી 12 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 10થી 12 રૂપિયા. કારેલા બજાર ભાવ 30 રૂપિયા, 30 રૂપિયાના કિલો કારેલા, 30 રૂપિયા, 30 રૂપિયાના કિલો કારેલા. સૂકી ડુંગળી 35થી 42 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 35થી 42 સૂકી ડુંગળી. આ લસણના 240, 240 રૂપિયાનું કિલો આ લસણ. આ 280, 280 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ લસણ. ટમેટા બજાર ભાવ,
વિડીયો આવો જોવે છે.
ટમેટા બજાર ભાવ ઈંડમ 30 રૂપિયાના કિલો, 30 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા બજાર ભાવ.
આ એક નંબર છે, બે છે, ઓલો અલગ છે. 40 રૂપિયા. બોલો બેન, ભારત તો બોલાય. મોજીભાઈ.
આ ગોવાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 50 રૂપિયા. લાઈવ બજાર ભાવ કોથમરી, કોથમરી બજાર ભાવ. આ કોથમરીના 130 રૂપિયા, 130 રૂપિયાની કિલો કોથમરી, જેવી ક્વોલિટી એવા ભાવ. 130 રૂપિયાની કિલો આ કોથમરી. ભોલર મરચા 30 રૂપિયાના કિલો, 30 રૂપિયા ભોલર મરચા, 30 રૂપિયાના કિલો આ મરચા. આ શેડિયા મરચા 20 રૂપિયાના કિલો, 20 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આદુ છે, જૂનું આદુ છે, 150 રૂપિયાનું કિલો, 150 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આદુ જૂનું. આ છે નવું આદુ, 70 રૂપિયાનું કિલો, 70 રૂપિયા આદુના, જેવી ક્વોલિટી એવા ભાવ. ગાજર આવેલા છે માર્કેટમાં 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા ગાજર. બીટ પણ આવેલા છે, એના પણ 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો બીટ. સુરણ પણ આવેલું છે માર્કેટમાં 100 રૂપિયાનું કિલો, 100 રૂપિયા સુરણ, 100 રૂપિયાનું કિલો. આ ગુવાર આવેલો છે માર્કેટમાં 45 રૂપિયા ભાવ છે આજના, 45 રૂપિયાનો કિલો આ ગુવાર, 45 રૂપિયા. સરીગો આવેલો છે માર્કેટમાં 80 રૂપિયાનો કિલો, સરીગવા બજાર ભાવ 80 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. સરીગવો 80 રૂપિયાનો કિલો, સરીગવો 80 રૂપિયા. લીલી ડુંગળી 30 થી 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. લીલી ડુંગળી 30 થી 40, લીલી ડુંગળી 30 થી 40 રૂપિયા.
કોબી આવેલી છે માર્કેટમાં 40 રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. 40 રૂપિયા કોબી, 40 રૂપિયા.
45 રૂપિયા ભાઈ, રૂપિયાના 45 ભાઈ.
આ ગુવાર આવેલો છે માર્કેટમાં 60 રૂપિયાનો કિલો ગુવાર, 60 રૂપિયા, 60 રૂપિયાનો કિલો આ ગુવાર. લીંબુ બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ, 60 રૂપિયાથી લઈને 100 રૂપિયાના કિલો લીંબુ, 60થી લઈને 100 રૂપિયા લીંબુ, જેવી ક્વોલિટી એવા ભાવ લીંબુ, 60થી 70, 100 રૂપિયા સુધીના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા બજાર ભાવ 30થી 35 રૂપિયા, 30થી 35, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા, 30થી 35, 30થી 35 રૂપિયા ટમેટા. લીંબુ બજાર ભાવ લાઈવ હરાજી.
ખાલી 112 રૂપિયા ખાલી ભાઈ, ખાલી 112 ખાલી, ખાલી
જરાક આગુ બોલો ભાઈ, જરાક આગુ બોલો, બોલો જરાક આગુ.
112 રૂપિયા ખાલી ભાઈ, ખાલી 112 રૂપિયા ખાલી ભાઈ,
112
ખાલી, ખાલી 112 ખાલી.
તમે ક્યાં ગામ મોકલો મેસેજ?
ભાઈ 113 રૂપિયા ખાલી ભાઈ, 13, 14, 14, 15, 16, 16, 116 રૂપિયા ખાલી ભાઈ, 116 રૂપિયા ખાલી, ખાલી 116 રૂપિયા ખાલી ભાઈ.
રૂપિયા.
17, હા 117 ત્યાં, 117 ખાલી, ખાલી 117 રૂપિયા ખાલી ભાઈ, 117 જાય.
ભાઈ આવે તે ભાઈ રોજ કોઈ.
આ લીંબુને 117 રૂપિયા, 117 રૂપિયા લીંબુ,
વાંધો ભાલો કોનું છે?
117 રૂપિયાના કિલો, 117.
હા, 117 રૂપિયા મિલનભાઈ, ઇમરાનભાઈ, ઇમરાનભાઈ.